આજરોજ જોગવડ મુકામે અનંતભાઈના પ્રી વેડિંગ સેરેમની નિમિત્તે આદરણીય મુકેશભાઈ, તેમના સન અનંતભાઈ અને બહેન શ્રી રાધિકાબેન અહીંયા પધાર્યા હતા અને જેઓએ અમારા ગ્રામજનોને પોતે હાથે જમાડી અને અમને ખૂબ આનંદદાયક લાગણી અમારા ઉપર પ્રેમ વરસાવ્યો હતો. દુનિયાના ઉત્કૃષ્ટ કહેવાતા વ્યક્તિ જો આ કરી અને અમને પોતાના ગણતા હોય તે અમારા માટે ખૂબ આનંદજનક બાબત છે. અમે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ વધુને વધુ પ્રગતિ કરે અને અમારે પોતાના જ છે એવી અમને એક લાગણી જન્માવી હતી અને અમે પોતે તેમને સ્વીટ પીરસ્યું હતું અને તેમને અમને જમા હાથથી અમારા હાથે તેમને સ્વીટ ખાઈ અને ખૂબ જ પોતે પોતે પણ પીરસી અને ખૂબ જ એક પોતાના ગણી અને આનંદ કરાવ્યો હતો અને તે ઉપસ્થિત રહ્યા તે અમારા માટે ખૂબ જ મોટી બાબત છે. અમે અમે સૌ ગ્રામજનો વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જોગવડ ગામના સરપંચ માંડણભાઈ કાયમભાઈ રબારી. આજે અનંતભાઈ અંબાણીના જેના લગ્ન પ્રસંગે જે ગામમાં ધુમાડા જે ખર્ચ રાખેલું હતું એ પણ અમને એકદમ અંદરથી આનંદ થાય છે અને અમારા જે કંઈ પબ્લિક છે એને પણ વિશેષ આનંદ અને એમને પણ ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. ભગવાન એમની જોડીને સલામત રાખે એવી અમે એમને આશીર્વાદ આપીએ છીએ.
કોણ કોણ આવ્યું હતું અહીંયા?
મુકેશભાઈ આવ્યા હતા, એમની સાથે અહમદભાઈ અનિલભાઈ પણ આવ્યા હતા અને એમની સાથે નીતાબેન અને રાધિકાબેન અને અન્ય સાથે એમના મહેમાનો પણ હતા.
શું કેવું લાગ્યું તમને?
એકદમ સરસ લાગ્યું અમને તો, એક ફેમિલી રિલેશન જેવું લાગ્યું કે અમારા જે હોય એવી રીતે જ અમને એક એમને પણ મને સ્વીટ ખવડાવી, મેં પણ એમને સ્વીટથી મોઢું મીઠું કરાવ્યું.